હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, પાણીપુરીની પૂરી બનાવવા માટે મેં આ એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, આ એક વાટકી મેં સૂજી લીધી છે, આ એક ચમચો મેં તેલ લીધું છે, મેં તેને થોડું ગરમ કરી લીધું છે અને આ મેં થોડુંક નમક લીધું છે, કેમ કે આપણે બહારથી જે પાણીપુરીની પૂરી લાવીએ છીએ તેમાં નમક નથી હોતું, તો આપણે એકદમ સહેજ જ નાખવાનું છે. તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો ઘઉંનો લોટ લઈ લઈશું એક વાટકી, એક વાટકી સૂજી લઈ લઈશું, છૂટકી નમક લઈશું આપણે અને એક ચમચો જે મેં તેલ ગરમ કર્યું હતું તે નાખી દઈશું અને બરાબર બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી આ રીતે નાખીને લોટ બાંધી લઈશું. એકદમથી વધુ પાણી નહીં નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખવાનું. તો આ રીતે થોડું થોડું પાણી નાખવાનું. તો આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આ રીતે કોઈ બી કોટન કપડું ભીનું લઈ અને તેને 1 કલાક માટે આ રીતે રેસ્ટ કરવા મૂકી દેવાનો છે. આ તો આપણે 1 કલાક પછી આપણે પૂરી બનાવીશું. તો હવે 1 કલાક થઈ ગયો છે, આપણે એકવાર લોટ ચેક કરી લઈશું. તો આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેને લુવા કરી લઈશું આ રીતે. તો હવે આપણે વણી લઈશું આ રીતે. તો આપણે જેમ રોટલી વણીએ છીએ તે રીતે જ આપણે આ રીતે વણી લેવાનું. અને પછી આવું કોઈ પણ ગ્લાસ હોય તમારી પાસે નાનું કે અથવા વાટકી હોય તો આપણે તેનાથી આ રીતે કટ કરી લેવાનું અને પૂરીનો શેપ આપી દેવાનો આ રીતે. તો અત્યારે મેં આ 2 રોટલીની પૂરી આ રીતે વણી છે અને તે સુકાઈ ના જાય તેના માટે આપણે આ ભીનું કપડું કરીને આ રીતે ઉપર ઢાંકી લેવાનું. પછી આપણે હજુ બીજી પૂરી વણીશું. જો આ કડક ઉપરથી સુકાઈ જશે અને કડક થઈ જશે તો આપણી પૂરી ફૂલશે નહીં, તેટલા માટે આપણે આ રીતે કપડું ઢાંકી લેવાનું અને સાઈડમાં રાખી દઈશું.
તો આ બધી પૂરીને મેં આ રીતે વણી નાખી છે અને આ ભીના કપડા ઉપર રાખી દીધી છે. તો મેં આ તેલને પહેલાં જ ગરમ મૂકી દીધું હતું અને હવે આપણે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો ગેસ સ્લો કરી નાખીશું અને હવે આપણે પૂરી તળીશું. તો એક એક પૂરી આ રીતે નાખતું જવાનું. જો તમે બધી એકસાથે નાખશો તો તે બરાબર ફૂલશે નહીં. તમે જોઈ શકો છો, આપણી પૂરી સરસ ફૂલાવા લાગી છે અને હવે આપણે તેને બીજી બાજુ પલટી લઈશું આ રીતે અને સ્લો ગેસ પર આપણે તેને થોડી લાલ થવા દઈશું. તો બધી જ પૂરીને હું આ રીતે તળી લઈશ. તો આપણી પૂરી એકદમ સરસ ફૂલવા લાગી છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો મિત્રો, આપણી પૂરી બધી જ આ રીતે તળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એકવાર ચેક કરી લઈશું આ રીતે. તમે જોઈ શકો છો, કેટલી સરસ એકદમ crispy આપણી પૂરી બની છે. તો થઈ છે ને મિત્રો, એકદમ બહાર જેવી સરસ પૂરી બનીને તૈયાર. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.